સમજો, તમારો યુવાન દીકરો કે તમારી દીકરી તમારી વાત માનવાનો ઇનકાર કરે ને એનો સ્પષ્ટ મતલબ એ થયો કે એના હૃદયમાં ખુલેલા લાગણીના ખાતામાં જેટલી બેલેન્સ પેદા થવી જોઈએ ને એના કરતા મોટો ચેક લખી નાખ્યો છે. બેલેન્સ પેદા થઈ જ નથી, ચેક લખ્યો છે, એટલે ચેક પાછો આવે. ચેક પાછો આવે જ નહીં. પેલા બેલેન્સ પેદા કરતા શીખવું પડે. પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજના ગુરુ બ્રહ્મ સ્વરૂપ યોગીજી મહારાજ, એ યોગીજી મહારાજ એક વખત મુંબઈમાં હતા અને કેટલાક યુવકો વેકેશનમાં આ યોગીજી મહારાજ પાસે રહેવા માટે ગયા. એમાં એક યુવક અંગે બાકીના યુવકોએ ફરિયાદ કરીને ફરિયાદ કરતા એવું કહ્યું કે સ્વામી, આ તો છે ને ફિલ્મ બહુ જોવે, પિક્ચર જોવા બહુ વયો જાય સ્વામી. હવે વખતે સ્વામિનારાયણ સંપ્રદાયની અંદર ફિલ્મો જોવા પર પ્રતિબંધ હશે, એટલે એમની ફરિયાદ થઈ. યોગીજી મહારાજ એ યુવકને કહી શક્યા હોત, બોલી શક્યા હોત, વઢી શક્યા હોત, પણ કશું કહેવાને બદલે એ યુવક જે છે ને એમને શાંતિથી કોઈ નહોતા ત્યારે એકલાને બોલાવ્યો ને એકલાને બોલાવીને પછી પૂછ્યું કે મેં એવું સાંભળ્યું છે કે તમે ફિલ્મ જોવા જાઓ છો, સાચું? પેલું યુવક કે હા સ્વામી, જાઉં છું. તમે ફિલ્મ જોવા જાઓ તો ફિલ્મમાં શું આવે? એમણે વાત કરી કે ફિલ્મની અંદર આમ હીરો હોય ને હિરોઈન હોય ને વિલન હોય ને આ બધી વાત. તો યોગીજી મહારાજ એવું કે છે કે આ તો બહુ સારું કહેવાય, આપણા શાસ્ત્રોએ આપણને એ જ શીખવે છે, સત્યનો જય થાય, અસત્યનો પરાજય થાય. ફિલ્મ એ જ શીખવે છે, હીરો જીતે વિલન હારે. તો આ તો જોવું જોઈએ. અને તમે મુંબઈમાં આવ્યા છો તે મુંબઈમાં તો કેટલાય સિનેમા ઘર છે, એટલે રોજ નવું નવું જોવા જાઓ, જેટલા દી થયો લાભ લઈ લ્યો, બહુ સરસ રીતે લાભ લ્યો, અને પાછું મને રાતે કેવું. એ યુવક પિક્ચર જોવા જાય, રાતે આવે, રાતે આવે ત્યારે યોગીજી મહારાજ જોડે બેસે એમના રૂમમાં અને પોતે થોડી ઘણી વાત કરે. લગભગ અઠવાડિયું, આ હું તમને વાર્તા નહીં વાસ્તવિક ઘટના કહું છું, અઠવાડિયું સુધી આ ચાલ્યું. અઠવાડિયું સુધી ચાલ્યું. પછી એક દિવસ યોગીજી મહારાજને પેલો યુવક વાત કરતો હતો, એ વખતે યોગીજી મહારાજ પોતાના હૃદય ઉપર અહીંયા આમ હાથ રાખી આમ આમ દબાવે અને એવું કે બહુ પીડા થાય છે, બહુ દુખે છે, અહીંયા તકલીફ પડે છે બહુ. એટલે યોગીજી મહારાજે તરત પેલા યુવકે કહ્યું પણ શું થાય તમને શું? એ કે આમ આમ બહુ હૃદય ઉપર બહુ દબાણ આવે છે આમ. એટલે એ છોકરો ઊભો થયો. એ ઊભો થયો ને યોગીજી મહારાજે એનો હાથ પકડ્યો, તમે બેસો, મને બહુ દુખે છે. પેલો કે પણ મને જવા દો, મારે કોઈકને કહેવું તો પડશે ને, ડોક્ટરને બોલાવે. આ તમારા ચહેરા ઉપર દેખાય તમને કેટલી બધી તકલીફ પડે છે, તમારા ચહેરા ઉપરથી ખબર પડે છે કે તમને વેદના થઈ રહી છે, મને જલ્દી જવા દો. અને એ વખતે યોગીજી મહારાજ એમનો હાથ પકડીને એવું કે પણ આ દુઃખ બીજા કોઈથી મટે એમ નથી, તમારાથી મટે. પેલો કે પણ હું ક્યાં ડોક્ટર છું, મારા દુઃખ મટે. અને એ વખતે યોગીજી મહારાજ કહે છે તમે ફિલ્મ જોવાનું બંધ કરી દો તો આ મટી જાય.
એ યુવક એ વખતે યોગીજી મહારાજને એવું કહે છે કે સ્વામી, હું સમજી શકું છું કે હું ફિલ્મ જોવા જાઉં એ તમને નથી ગમતું. જો હું ફિલ્મ જોવા જાઉં એ તમને ના ગમતું હોય તો આજથી ફિલ્મ જોવાનું બંધ, હું તમારા માટે ફિલ્મ નહીં જોઉં. એને ફિલ્મ જોવાનું છોડી દીધું. આ સામાન્ય ઘટના છે, પણ શું શીખવી જાય છે? યોગીજી મહારાજ અને યુવક પહેલો જ સંપર્ક. હજી એ યુવકના હૃદયમાં ખુલેલા યોગીજી મહારાજ નામના ખાતામાં પૂરતું બેલેન્સ નહોતું. પેલા દિવસે જો ચેક લખ્યો હોત તો ફિલ્મ ન જોવાય ભાઈ, આપણે ફિલ્મ જોવાતા હશે આમ તેમ. તો ઓલો છે ને એ જે કંઈ પણ પૂજા કે આ તે હોત ને બધું મૂકીને આવજો આવજો જય સ્વામી વયો જાત, પૂરું થઈ ગયું, નીકળી ગયો હોત. પણ એક અઠવાડિયું સુધી એની વાતો સાંભળી સાંભળીને એને એને એટલો સરસ રીતે પોતાનામાં લીધો, એમ એમના હૃદયમાં ખુલેલા લાગણીના ખાતામાં થોડીક બેલેન્સ પેદા કરી પછી ચેક લખ્યો ને એટલે ચેક પાછો ના આવ્યો. પરિવારની અંદર લોકોના હૃદયમાં ખુલેલા આપણા નામના ખાતામાં થોડીક બેલેન્સ પેદા કરવી, અને બેલેન્સ પેદા કર્યા પછી ચેક પાછા નહીં આવે. હવે બેલેન્સ પેદા કેવી રીતે થાય એના માટેની જે વાતો છે એ વાતો તરફ આપણે જવું છે. પહેલું, પરિવારને સરસ રીતે જાળવવો હોય ને, પહેલી બાબત એકબીજાને અનુકૂળ થવું, એકબીજાને સમજવું. એકબીજાને અનુકૂળ થવું, એકબીજાને સમજવું. પરિવારમાં બધાના સ્વભાવ જુદા જુદા હોય, આ સમજી શકાય, એક સરખા ન હોય. આપણા ઋષિ મુનિઓએ કહી ગયા, તુંડે તુંડેર મતિર ભિનાહા. એટલે એનો સ્પષ્ટ મતલબ થાય જુદી જુદી મુંડીમાં જુદા જુદા વિચાર. બધાયના વિચાર અલગ અલગ ચાલતા હોય, સ્વાભાવિક છે. દરેક એકબીજાને અનુકૂળ થાય તો પરિવારમાં રહેવાની મજા આવે. અને આપણને પ્રશ્ન શું થાય ખબર? દરેકે દરેક વ્યક્તિ એવી અપેક્ષા રાખે છે કે બાકીના વ્યક્તિઓ મને અનુકૂળ થાય, પણ હું બીજાને અનુકૂળ થાવ એવી અપેક્ષાઓ હજી રહેતી નથી, અથવા એવું થતું નથી. તમે કોઈ પણ સંગીતનો કાર્યક્રમ માણવા માટે જાઓ ને, સંગીતનો કાર્યક્રમ શરૂ થાય ને એ પહેલાની ઘટના ખરેખર જોવા જેવી હોય. સંગીતનો કાર્યક્રમ ચાલુ થાય એ પહેલા બધા સાજિંદાઓ આવી ગયા હોય, બેઠા હોય તમામે તમામ વાજિંત્રો વાળા, અને પછી એકબીજા એકબીજાના વાજિંત્રને મેળવતા હોય. તમે જોજો, તબલા વાળો છે ને હાર્મોનિયમ વાળાને કે સુર આપતો સુર આપ સેજ ઊંચો ઊંચો આમ આમ થપલી મારે, વળી પછી તબલા વાળો પછી હાર્મોનિયમ વાળાને કે હવે તું જો. એકબીજા એકબીજાની સાથે પોતાના સુર મેળવે અને પછી એનું પરિણામ કેવું આવે તો કે અદ્ભુત સંગીત નીપજે. એવી રીતે આપણે પણ આપણા સ્વભાવને બીજા સાથે મેળવવા પડે અને એના માટે સામેવાળી વ્યક્તિના દ્રષ્ટિકોણથી વિચારતા શીખવું પડે. પ્રશ્ન એ થાય છે કે આપણે માત્ર અને માત્ર આપણા દ્રષ્ટિકોણથી જ વિચારીએ છીએ, સામેવાળી વ્યક્તિના દ્રષ્ટિકોણથી નથી વિચારતા, અને એટલે એને સમજી નથી શકતા અને એને સમજી નથી શકતા એટલે એના હૃદયમાં ખુલેલા લાગણીના ખાતામાં બેલેન્સ પેદા નથી થતી, વધતી નથી. એક નાના એવા ઉદાહરણ દ્વારા સમજાવું.
એક શિક્ષક ગણિત ભણાવે, પણ પ્રેક્ટિકલી બધું, થિયોરિટિકલી નહીં. એટલે એક ક્લાસ હતો, વર્ગમાં ભણાવવા માટે ગયા, બધા વિદ્યાર્થીઓ બેઠા હતા, સરવાળવા શીખવાડવાના હતા, પ્રાથમિક શાળાનો વર્ગ. આ શિક્ષકે એવું કહ્યું, બેટા હું તને એક સાવ સામાન્ય સવાલ પૂછું, તારે ખાલી સરવાળો કરવાનો છે, મને સરવાળો કરી દેજે. એટલે છોકરો કે હા હા પૂછો પૂછો, કરી જ દઉં, કેમ નહીં, સરવાળો તો કરી જ દઉં તમને. શિક્ષકે પૂછ્યું, બેટા હું તને એક સફરજન આપું, ફરીથી એક સફરજન આપું અને ફરીથી એક સફરજન આપું, તો તારી પાસે કુલ કેટલા સફરજન થાય? બેટા તાર પાસે સફરજન કુલ કેટલા થાય, બસ આટલું જાણવું છે. પેલો છોકરો કે સાહેબ મારી પાસે ચાર સફરજન થાય. સાહેબ આમ વિચારમાં પડ્યા, ખરું આટલો સહેલો સવાલના જવાબ નથી આપતો. પછી સાહેબને સાહેબને વિચાર આવ્યો, કદાચ એને બરોબર ધ્યાનથી સાંભળ્યું નહીં હોય તો. એટલે કહ્યું, જો બેટા જરા એકાગ્ર ચિત્તે સાંભળ, હું જો કેટલી વખત બોલું છું તે ધ્યાનથી સાંભળજે. હું તને એક સફરજન આપું, ફરીથી એક સફરજન આપું અને ફરીથી એક સફરજન આપું, તો તારી પાસે કુલ કેટલા સફરજન થાય? છોકરો કે ચાર. સાહેબ કે આટલો સહેલો સવાલ, આ જવાબ કેમ? પછી સાહેબને વિચાર આવ્યો, કદાચ શક્ય છે કે આને સફરજન ભાવતું ના હોય એટલે બિચારો કોન્સન્ટ્રેટ ન કરી શકતો હોય એમ. એટલે સાહેબે એવું પૂછ્યું, સફરજનને હમણાં બાજુ ઉપર રહેવા દે, મને એક એક તને કયું ફળ વધારે ભાવે? છોકરો કે સાહેબ આપણને કેરી બહુ ભાવે, કેરી હોય તો મજા પડી જાય. સાહેબ કે ઓકે બેટા સાંભળ, હું તને એક કેરી આપું, ફરીથી એક કેરી આપું અને ફરીથી એક કેરી આપું, તો તારી પાસે કુલ કેટલી કેરી થાય? પેલો છોકરો કે ત્રણ. અને સાહેબે ખુરશી ઉપરથી કૂદકો માર્યો, સાબાસ સાબાસ, વેરી ગુડ બેટા, વેરી ગુડ, બિલકુલ સાચો જવાબ બેટા, વાહ સાબાસ, મને ખબર જ હોય મારો વિદ્યાર્થી કોઈ દી કાચો હોય જ નહીં, બિલકુલ સાચો જવાબ છે બેટા. પણ શિક્ષક હતા અને શિક્ષક તરીકે મનમાં મનમાં પાછી પેલું થાય કે આ કેરીમાં સાચો જવાબ આવી ગયો, સફરજનમાં કેમ નહોતો આવતો? અને શિક્ષકનો એક સ્વભાવ હોય, પોતે જે માનતા હોય એ સામેવાળી વ્યક્તિને મનવે નહીં ત્યાં સુધી એને ચેન ન પડે. આ એનો સ્વભાવ હોય, તમે જોજો, એ જે માને નહીં સામેવાળી વ્યક્તિ સ્વીકારે નહીં ત્યાં સુધી મજા જ ન આવે. એટલે એમને એવું થયું કે આ કેરીમાં સાચો જવાબ આવ્યો, સફરજનમાં ન આવ્યો, પણ એવું ચાલે તો નહીં, એને જે કંઈ પણ અંદરનું હોય એ બધું દૂર તો કરવું પડે. એટલે એમણે તરત કહ્યું, બેટા જેવી રીતે કેરીનો જવાબ આપ્યો ને એ જ રીતે વિચાર કરીને સફરજનનો જવાબ આપ. જો બેટા સાંભળ, હું તને એક સફરજન આપું, ફરીથી એક સફરજન આપું અને ફરીથી એક સફરજન આપું, તો તારી પાસે કુલ કેટલા સફરજન થાય? બેટા બેટા કેરી જેવો જ જવાબ છે, બિલકુલ એના જેવો. જો કેરી સફરજન, કેરી સફરજન, કેરી સફરજન, સરખો જ બેટા, બિલકુલ ડિટ્ટો ટુ ડિટ્ટો બેટા. કેરીનો તે જેટલો જવાબ આપ્યો તો ને એટલો જ જવાબ આપે આવે બેટા. હવે મન કે કે તારી પાસે કુલ કેટલા સફરજન થાય? પેલો છોકરો કે ચાર.
એટલે સાહેબે બે હાથે પોતાના ને પોતાના માથાના વાળ ખેંચ્યા. એ કે ગધેડા, આ કેરી ત્રણ થાય તો સફરજન ચાર કેવી રીતે થાય? એટલે છોકરાએ દફતરમાં હાથ નાખીને એક સફરજન બહાર કાઢ્યું કે મારા બાઈ એક ભાગમાં આપ્યું છે.